હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ મમતાઝ કિચન એન્ડ બ્લોગમાં. તો તમને મારા વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આજની રેસીપી બનાવવાનું આપણે શરૂ કરીએ. આજે આપણે બનાવીશું પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું લીલા મરચાંનું શાક. તો અત્યારે લીલા મરચાં આ રીતે જે જાડા મરચાં અને મોળા આવતા હોય તેવા માર્કેટમાં ખૂબ જ ફ્રેશ મળતા હોય છે. તો જ્યારે ઘરમાં કંઈ શાક ના હોય ત્યારે પણ તમે આ શાક બનાવી શકો છો અને ખાવામાં એટલું ટેસ્ટી કે નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો અત્યારે મરચાંનું શાક બનાવવા માટે મેં બસો ગ્રામ જેટલા આ રીતના જાડા અને મોળા મરચાં લીધા છે. તો સૌથી પહેલાં હવે આપણે મરચાંને સમારીશું. તો ઉપરથી આપણે આ રીતે ડીંટિયાના ભાગને કાપી લઈશું અને અંદર જે બીજનો ભાગ હોય તેને આપણે દૂર કરી લઈશું. અને મોટા ટુકડામાં આપણે તેને સમારવાના છે. તો આ રીતે વચ્ચેથી ભાગ કરી અને તેના આપણે ટુકડા કરી લઈશું. મરચાંને મેં આ રીતે થોડા મોટા ટુકડામાં સમારી લીધા છે. તો હવે મરચાંને થોડીવાર માટે આપણે સાઈડમાં રાખીશું અને અત્યારે એક બાઉલ લઈ લઈશું. તો અત્યારે આપણે એક મસાલા પેસ્ટ તૈયાર કરીશું, જેથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો અત્યારે નાની અડધી ચમચી આપણે હળદર લઈશું. મરચાં અત્યારે આપણે મોળા લીધા છે, તો એક ચમચી આપણે લાલ મરચું પાવડર લઈશું, એક ચમચી આપણે ધાણા જીરું લઈશું, અડધી ચમચી આપણે ગરમ મસાલો લઈશું. હવે મસાલામાં એડ કરવા માટે મેં અત્યારે થોડુંક ઘટ હોય તેવું દહીં લીધું છે, જે આ રીતે અડધી વાટકી જેટલું, જેને મેં થોડું વલોવી લીધું છે તે અંદર લઈશું. તો આનાથી આપણું જે શાક બનશે એકદમ ક્રીમી બનશે. તમે દહીંની જગ્યાએ છાશનો ઉપયોગ પણ કરી શકો છો. એ બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે મેં ગેસ પર એક કઢાઈ રાખી છે અને કઢાઈની અંદર ફક્ત એક જ ચમચી જેટલું આપણે તેલ લીધું છે. તો તેલ આપણું થોડું ગરમ થઈ જાય એટલે આપણે જે મરચાંને સમારીને રાખ્યા છે તે લઈ લઈશું. અને અત્યારે મરચાંના ભાગનું આપણે મીઠું એડ કરીશું. અત્યારે અડધી ચમચી જેટલું આપણે મીઠું લઈશું. હવે ધીમા ગેસની ફ્લેમ પર આપણે આ મરચાંને સારી રીતે સાતળવાના છે. મરચાંને સંતરાતા લગભગ ત્રણેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો મરચાં આપણા સારી રીતે સંતરાઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરીશું અને આ મરચાંને આપણે બીજી પ્લેટમાં કાઢી લઈશું.
ફરી આ જ કઢાઈની અંદર આપણે બે મોટી ચમચી જેટલું તેલ રેડીશું અને તેલને થોડું ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો તેની અંદર અત્યારે એક નાની ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું અને સાથે આપણે થોડી હિંગ એડ કરી દઈશું અને જીરાને આપણે સારી રીતે સાતરીશું. તો જીરું આપણું સારી રીતે સંતરાઈ ગયું છે. તો અત્યારે મેં એક ડુંગળીને આ રીતે ઝીણી સમારી લીધી છે, તે અંદર લઈ લઈશું અને ડુંગળી થોડી આછી ગુલાબી થાય ત્યાં સુધી તેને સાતરીશું. ડુંગળી આપણી સારી રીતે સંતરાઈ ગઈ છે. તો અત્યારે મેં એક ટુકડો આદુ અને સાતથી આઠ કળી લસણને ક્રશ કરેલું લીધું છે, તે અંદર લઈ લઈશું એક ચમચી જેટલું. લસણને પણ આપણે થોડું સાતરી લઈશું. તો લસણ આપણું થોડું સંતરાઈ ગયું છે. તો અત્યારે આપણે એક ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે તે લઈશું. આનાથી શાકની ગ્રેવી આપણી ઘટ થશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો લોટ આપણો એકદમ સરસ રીતે શેકાઈ જાય ત્યાં સુધી તેને સાતરીશું. ચણાનો લોટ પણ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે અને તેનો કલર પણ પહેલાં કરતાં બદલાઈ ગયો છે. તો હવે આપણે એક ટામેટાને આ રીતે ઝીણું કટ કરી લીધું છે તે અંદર લઈ લઈશું અને ટામેટું આપણું ઝડપથી સોફ્ટ થઈ જાય એટલે ટામેટાના ભાગનું આપણે થોડું મીઠું એડ કરીશું. હવે ટામેટું આપણું એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને ઢાંકી અને આપણે થવા દઈશું અને વચ્ચે વચ્ચે થોડું હલાવતા રહીશું. લગભગ ત્રણ મિનિટ જેટલો સમય થયો છે, તો આપણા ટામેટા પણ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. વચ્ચે વચ્ચે આ રીતે બેથી ત્રણ વાર આપણે હલાવેલા તો એકદમ સરસ એવા ટામેટા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે જે મસાલા પેસ્ટ તૈયાર કરી છે દહીં સાથે તે અંદર લઈ લઈશું.
બાઉલની અંદર થોડું પાણી રેડી અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે એકદમ ધીમી કરીશું અને બે મિનિટ માટે આપણે બધા જ મસાલાને સારી રીતે સાતળીશું. તો અત્યારે આપણે દહીંનો ઉપયોગ કર્યો છે એટલે દહીં ફાટી ના જાય, એટલે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખવાની છે. બધા જ મસાલા આપણા સારી રીતે સંતરાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે શાકને વધુ ફ્લેવર માટે આપણે તેમાં એક ચમચી જેટલી કસૂરી મેથી લઈશું. આનાથી એકદમ પંજાબી સ્ટાઇલ આપણા શાકનો ટેસ્ટ આવશે. હવે શાકનો રસો જે રીતે આપણે ઘટ રાખવો હોય તે રીતે આપણે અંદર પાણી ઉમેરીશું. તો અત્યારે આપણે અડધા ગ્લાસથી પણ થોડું ઓછું પાણી લઈશું. તો તમારે જે રીતે ઘટ રાખવો હોય રસો તે પ્રમાણે તમે પાણી અંદર એડ કરી શકો છો. હવે બે મિનિટ માટે આપણે શાકની ગ્રેવીને થવા દઈશું. તો શાકની ગ્રેવી આપણી સારી રીતે ચડી ગઈ છે. તો હવે આપણે જે મરચાંને સાંતળીને રાખ્યા છે તે મરચાં આપણે અંદર લઈ લઈશું કઢાઈમાં અને તેને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મિક્સ કરી અને ફરી આપણે બેથી ત્રણ મિનિટ માટે શાકને આ રીતે ખુલ્લું જ થવા દઈશું, જેથી મરચાંમાં ગ્રેવીનો બધો ટેસ્ટ પડી જાય અને એકદમ સરસ એવું ટેસ્ટી આપણું શાક તૈયાર થાય. તો બે મિનિટ પછી આપણે શાકને જોઈએ તો એકદમ સરસ સુગંધ અને સ્વાદ સાથે આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરીશું અને ઉપરથી આપણે થોડા કોથમીરના પાન લઈ લઈશું. તો ઘરમાં કંઈ પણ શાક ના હોય ત્યારે તમે આ રીતે લીલા મરચાંનું શાક બનાવી શકો છો. તો હોટલના પંજાબી શાકને પણ ભૂલાવી દે તેવા ટેસ્ટ સાથે આપણું આ લીલા મરચાંનું શાક બનીને તૈયાર છે. તો આ શાક તમે રોટલી, ભાખરી, પૂરી કે પરાઠા સાથે ખાઈ શકો છો. તો તમને આજની આ મારા લીલા મરચાંના શાક બનાવવાની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.